આખી રાત આ પાણી ચાલુ રહ્યું છે ખાણમાંથી. હવે જોઈ કેટલી ખાણ ખાલી થઈ છે. કાલનો એક વિડીયો તમે જોયો હશે, હવે એમાં જઈને જોઈ કેટલી ખાણ ખાલી થઈ આખી રાત. ને અત્યારે કેટલા વાગ્યા છે હું જોઈ લઉં. એક અગિયાર વાગ્યા છે સવારના દિવસના. તો હવે જોઈ ખાણ કેટલી ખાલી થઈ છે. કાલે મેં નિશાન કર્યું હતું કે અહીંયા સુધી પાણી હતું. હવે નીચે જઈને જોઈ કે કેટલી ખાલી થઈ છે. જો આ તો દેખાઈ ગયું ડાયરેક્ટ અહીંયા. આ કાલે ડૂબેલું હતું, અહીંથી આ ઓટો આટલો રહી ગયો છે કાપવાનો. આ તો નીચે આવી ગયું પાણી. હવે જોઈએ આપણે જે કાલે મેં બે નિશાન મેં કાઢી અહીંયા સુધી પાણી છે. હવે નીચે જઈને જોઈએ કે કેટલું ઓછું થયું છે. અહીંયા વચ્ચે દેખાવા માંડ્યા પાણા. જો પાણી તો ઘણું ઓછું થયું લાગે છે. ક્યાં એક આપણું નિશાન હતું, બસ આ જ છે. આ ક્યાં ગયું? એક મિનિટ હો. આ પથ્થર હતો ને અહીંયા સુધી નિશાન છે. આ અને બે પથ્થર મેં મૂક્યા હતા. બસ આટલું પાણી ઓછું થયું, જાજુ નથી થયું. એમાંય એક વેંત જેટલું પાણી ઓછું થયું છે. એક વેંતમાં તો આ વચ્ચે જો પથ્થર દેખાવા માંડ્યા છે અને પાણી ઘણું થઈ ગયું જો કે ઓછું. તો અહીંયા કણે એક નિશાન મૂક્યું હતું, ક્યાં હતું? ઓ અહીંયા તો બહુ જાજુ દેખાય ઓછું. આ નિશાન મૂક્યું હતું મેં, આ પાણીમાં હતું કાલે. અહીંયા મેં પાણો મૂક્યો નહીં એટલે અહીંથી કેટલું નીચે વહી ગયું. જો આટલે કોઈ ગયું. આ થોડુંક ઢારવાળું એટલે થોડુંક જલ્દી નીચે જાય. બાકી મોટર ચાલુ જ છે અત્યારે. બસ મને લાગે આજનો દી જાય અને કાલે આજે તો સાંજ પડે આપણે ડેટકો અંદર છે, થોડોક ઊંડો મેકવો પડશે, કારણ કે મને લાગે બહાર નીકળી જશે પછી. આ વચ્ચે પથ્થર દેખાવા માંડ્યા છે. આપણે ત્યાંથી આ રસ્તા હાટું જ કરવાનું, રસ્તો થઈ જાય એટલે રેડી. એટલે હવે જાજી જરૂર નથી. બસ એવું લાગે તો આટલાક મૂકી દઈશું, પાણી બધું અહીંથી આમ આવી જશે. અહીં મૂકી દઈ તો હાલશે. અહીં ઊંડું છે. બોલો અહીંયા ઓટો દેખાવા માંડ્યો. એટલે અંદાજિત ગણે એટલે કેટલું અડધા ફૂટ જેટલું પાણી ઉતર્યું છે. એક અહીંયા નિશાન હતું, અહીંયા બહુ જાજુ ઉતર્યું. ક્યાં ગયું નિશાન? જો આ લાક લાકડું રહ્યું ને, લાકડા નીચે ઓલો પાણો રહ્યો ને અહીંયાથી છે આ પાણો રહ્યો અહીંયા, અહીંયાથી પછી આટલું પાણી રેડી. હાલો સાંજ સુધી જોવી કેટલું ઉતરે છે, પછી જોવી કાલે શું કરું મોટર.